નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો જોઈ લઈએ આજના દેશ અને દુનિયાના તાજા મોટા અને મહત્વના સમાચાર સામે આવ્યા છે. તો મિત્રો, આ સમાચાર ધ્યાનથી સાંભળી લેજો. સૌ પ્રથમ મિત્રો, વાત કરવામાં આવે તો ઓનલાઈન ગેમિંગ પ્રતિબંધની અસર, ડ્રીમ 11 સહિત ચાર કંપનીની યુનિકોર્ન યાદીમાંથી બહાર. આ પ્રતિબંધ બાદ ફિનટેક અને એઆઈ ક્ષેત્રે મજબૂત વૃદ્ધિ થશે. 5 રૂપિયા, 10 રૂપિયા અને 20 રૂપિયાની ચિપ્સ, કુરકુરે, બિસ્કિટ, નમકીન, સાબુ અને ટૂથપેસ્ટના ભાવમાં કોઈ ફેરફાર થશે નહીં. જીએસટી ઘટાડા બાદ કંપનીવાળા રોષે ભરાયા. અમદાવાદ નારોલમાં વીજ કરંટની દંપતીના મોત મામલે મોટા અધિકારીઓને બચાવવા નાના કર્મીઓને બલીનો બકરો બનાવવામાં આવ્યા. વરસાદના પ્રકોપના કારણે પાટણના સાંતલપુર અને બનાસકાંઠાના સુઈગામમાં રણમાં માથાડૂબ પાણી ભરાતા મીઠા ઉદ્યોગોને કરોડોનું નુકસાન. અમદાવાદના બિલ્ડરની હત્યા મામલે ત્રણ શંકાસ્પદ રાજસ્થાનથી ઝડપાયા, કારમાંથી મળી હતી લાશ. અમદાવાદના એક જ કુટુંબના 12 શખ્સો બોગસ ખેડૂત ખાતેદાર બન્યા, ખંભાત પોલીસે ગુનો નોંધ્યો. ભરૂચની ફેક્ટરીમાં લાગી ભીષણ આગ, અનેક કિલોમીટર સુધી ઉડ્યા ધુમાડાના ગોટે ગોટા. ગુજરાતના ત્રણ મોટા શહેરોમાં ગરબા આયોજકોએ ઇવેન્ટ કવરેજ, જાનહાનિ માટે 150 કરોડનો વીમો કરાવ્યો. ભરૂચના ટંકારિયા ગામમાં ઘર ખર્ચ માગતી પત્નીને માર મારી પત્નીએ ત્રિપલ તલાક આપીને સંબંધ તોડી નાખ્યો. ઇલેક્ટ્રોનિક વાહનોને પ્રોત્સાહન આપવા ગુજરાત સરકાર નીરસ, આપણું રાજ્ય છે 16મા સ્થાને. ભાવનગર સોમનાથ નેશનલ હાઈવે પર ટ્રક અને આઈસર વચ્ચે ગમખ્વાર અકસ્માત જોવા મળ્યો, એકનું મોત. ગુજરાતના 194 માછીમારો 5 વર્ષથી પાકિસ્તાનની જેલમાં સબડે છે, સરકારનું ઉદાસીન વલણ. જામનગર જિલ્લામાં યોજાયેલી નેશનલ લોક અદાલતમાં એક સાથે 6934 કેસોમાં થયું સમાધાન. અમદાવાદના પાલડીમાં યુવકની હત્યા કેસમાં 7 આરોપીની અટકાયત કરવામાં આવી, 3 આબુથી ઝડપાયા. કાલાવડના વાવડીની જમીન પ્રકરણમાં બોગસ દસ્તાવેજ બનાવી આપનાર મુખ્ય આરોપીની જામીન અરજી રદ. મહેસાણાના સામેત્રા ગામ નજીક સલ્ફર પ્લાન્ટમાં લાગી આગ, 2 શ્રમિકોના મોત, 2 ઈજાગ્રસ્ત જોવા મળ્યા. જામનગર શહેર ભાજપ કાર્યાલય દ્વારા વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસ નિમિત્તે નેત્ર, દંત, સર્વરોગ નિદાન સારવાર કેમ્પ યોજવામાં આવશે. કાલાવડ તાલુકાના મોટી નાગાજળ ગામમાં વાળંદ કામ કરી રહેલા એક યુવાનને વીજ આંચકો લાગતા કરુણ મૃત્યુ. જામજોધપુરના સતાપર નજીક આવેલી નદીમાં નાહવા પડેલા એક આડેધડનું ડૂબી જવાથી કરુણ મૃત્યુ. વડોદરા ટ્રાન્સપોર્ટ સ્ટેશનની બોગસ કાઇસમેન્ટ not બનાવી કંપની સાથે રૂપિયા 79.45 લાખની ઠગાઈ કરવામાં આવી.
વડોદરા, દુબઈ અને વિયેતનામ પેકેજ બુકિંગના બહાને મહિલા ટ્રાવેલ સંચાલક સાથે રૂપિયા 1.95 કરોડની છેતરપિંડી કરવામાં આવી. સુરતમાં વોટ્સએપથી ચાલતું હાઈ પ્રોફાઇલ સેક્સ રેકેટ ઝડપાયું. 13 વિદેશી મહિલાની અટકાયત કરવામાં આવી અને 22ની ધરપકડ પણ કરવામાં આવી. બનાસકાંઠાના થરામાં બે જૂથ વચ્ચે જાહેરમાં જામ્યું જોરદાર ધીંગાણું. મારામારી, 10થી વધુ લોકો ઈજાગ્રસ્ત જોવા મળ્યા. અમદાવાદ બિલ્ડર રૂદાદાણીની હત્યા, જમીન વિવાદ, નાણાકીય છેતરપિંડી કારણભૂત હોવાનો ખુલાસો. ભાગીદારના પુત્ર પર શંકા જોવા મળી. જામનગરમાં સરુ સેક્શન રોડ પર ગઈ રાત્રે એક ચાલુ કારમાં આગ લાગતા દોડધામ જોવા મળી. સદભાગ્યે જાનહાનિ નહીં, ફાયર તંત્ર દોડતું થયું. સુરતમાં બેદરકારીનો ભોગ બન્યો માસૂમ. પાલિકાના ગાર્ડનમાં લોખંડનો ગેટ પડતા બાળકનું કરુણ મૃત્યુ. અમદાવાદના નારણપુરમાં વર્લ્ડ ક્લાસ સ્પોર્ટ કોમ્પ્લેક્સનું ઉદ્ઘાટન. રમતગમતના ગુજરાતને નવી ઓળખ મળશે, કેન્દ્રીય મંત્રી અમિત શાહે જાહેર કર્યું. અમરેલીમાં સતત ત્રીજા દિવસે મેઘમહેર યથાવત. ખેડૂતોમાં ખુશી અને શહેરમાં જળબંબાકારની સ્થિતિ જોવા મળી. ભારત અને પાકિસ્તાન મેચને બોયકોટ કરો, પહેલગામ આતંકી હુમલામાં માર્યા ગયેલા શુભમ ત્રિવેદીની પત્નીની અપીલ. મણિપુરને શાંતિ અને સમૃદ્ધિનું પ્રતીક બનાવવાનું છે, પીએમ નરેન્દ્ર modi. વડાપ્રધાન modi મિઝોરમ, મણિપુર, આસામના પ્રવાસે. વિમાનની ક્રેશ લેન્ડિંગ સમયે જ સુરક્ષા કવચ ખુલી જશે, બે એન્જિનિયરે ડિઝાઇન તૈયાર કરી. નોઈડામાં એક ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો. અમને માફ કરજો, દુનિયા છોડી જઈ રહ્યા છીએ. માતાએ દીકરા સાથે 13મા માળેથી જમ્પ લગાવ્યું, પતિની માફી માગી. હું કોઈ દલાલ કે સંત પણ નથી, ઈમાનદારીથી નીતિન ગડકરીનું વધુ એક ચોંકાવનારું નિવેદન સામે આવ્યું. પાકિસ્તાન નહીં સુધરે, ઓપરેશન સિંદૂરમાં નાશ પામેલા લશ્કરના હેડક્વાર્ટર માટે કરોડોનું ફંડ આપ્યું. નગરપાલિકાએ શબવાહિની ન આપતા કચરાની ગાડીમાં મૃતદેહ લઈ ગયા પરિજનો. યુપીમાં માનવતા શર્મસાર. 15 સીટ નહીં મળે તો 100 સીટ ઉપર લડીશું, માંઝીએ બિહાર ચૂંટણી વચ્ચે એનડીએનું ટેન્શન વધાર્યું. વૈષ્ણોદેવી ભવન અને યાત્રા માર્ગ પર શનિવારે સાંજે ભારે વરસાદના કારણે 18 દિવસ બાદ શરૂ થયેલી રહેલી યાત્રા નવા આદેશ સુધી રદ કરવામાં આવી. બેંગલુરુની શોકિંગ ઘટના સામે આવી. આર્થિક સંકટના કારણે દંપતીએ બે બાળકોની કરી હત્યા, પછી આપઘાતમાં પતિએ ગુમાવ્યો જીવ. કોઈ મને ગમે તેટલા અપશબ્દો કહે, હું શિવ ભક્ત છું, ઝેર પી જાઉં છું. પીએમ નરેન્દ્ર મોદીનો આસામથી કોંગ્રેસ પર કટાક્ષ.
સ્કૂલમાં ક્લાસરૂમને જ ડ્રગ્સની ફેક્ટરી બનાવી, હૈદરાબાદમાં ત્રણ ભેજાબાજ પકડાયા. જમ્મુ કાશ્મીરના બડગામમાં સેનાના વાહનને નડ્યો અકસ્માત, ચાર જવાન ઘાયલ, બેની હાલત ગંભીર. આસામની અંદર 5.8ની તીવ્રતાનો મોટો ભૂકંપ આવ્યો. નોર્થ ઇસ્ટના રાજ્યોમાં પણ આંચકા અનુભવાયા. ભારતનો કોઈ પણ ખેલાડી પાકિસ્તાનની સાથે એશિયા કપમાં રમવા નથી ઈચ્છતો, પરંતુ તેની મજબૂરી, દિગ્ગજ ખેલાડીનું મોટું નિવેદન. જયપુરમાં મોટો રોડ અકસ્માત, ઓવરસ્પીડ કાર 16 ફૂટ નીચે નાળામાં ખાબકી, એક જ પરિવારના સાત લોકોના મોત. બલોચ બળવાખોરો બાદ તાલિબાને પાકિસ્તાનનું નાક દબાવ્યું, 12 સૈનિક ઠાર, સુરક્ષા દળોમાં ભારે જાનહાનિ વાત પાકિસ્તાન સૈન્યએ કબૂલી, જોકે 30થી વધુ આતંકીઓ માર્યા હોવાનો પણ દાવો. ટ્રમ્પે હવે નાટોને કહ્યું, ભારત ચીન પર 50%થી 100% ટેરિફ ઝીંકો. એક બાજુ મિત્રતાની વાતો કરવા ટ્રમ્પનું બેવડું વલણ. લંડનમાં 1 લાખથી વધુ એન્ટી ઇમિગ્રેશન દેખાવકારો માર્ગો ઉપર ઉતર્યા, પોલીસ કર્મીઓ ઉપર હુમલો. પાકિસ્તાનની સેનાએ ખૈબર પખ્તુનખ્વામાં 45 આતંકવાદીઓનો કુર્દો બોલાવ્યો, 19 સૈનિક ગુમાવ્યા. નેપાળ હિંસામાં 30થી વધુ પોલીસ ચોકી અને સ્ટેશન ફૂંકી મરાયા, સ્વયંસેવકોએ સફાઈ શરૂ કરી. ઇંગ્લેન્ડમાં એક ચોંકાવનારી ઘટના સામે આવી. ટીવી રિમોટ માટે ઝઘડો થતા કળિયુગી દીકરાએ માતાની હત્યા કરી, આજીવન કેદની સજા. અવાજથી 10 ગણી સ્પીડ, રશિયાએ ઝિરકોન હાઇપરસોનિક મિસાઇલ ટેસ્ટ કરતા દુનિયા ચોંકી ગઈ, અમેરિકા પણ ટેન્શનમાં મુકાયું. તો મિત્રો, આ સાથે જ આપણા આ સમાચાર અહીંયા સમાપ્ત કરવામાં આવે છે. મિત્રો, આવા સમાચાર જોવા માટે પ્રેમથી આપણી યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. જય માતાજી.